પોલીસ બુટલેગરોને નથી પકડી રહી, પોલીસ ગુડ્ડાઓને નથી પકડી રહી, પોલીસ અસામાજિક તત્વોને નથી પકડી રહી, પરંતુ પોલીસ છે તે અમે ખેડૂતોની સભા માટે જઈ રહ્યા છે અને અમારા જેવા નેતાને અત્યારે નજરબંધ કરી રહી છે અને કેદ પણ કરી રહી છે. આ શબ્દો છે આમ આદમી પાર્ટીના નેતાના અને આમ આદમી પાર્ટીના મહિલા નેતા રેશમા પટેલના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે ખેડૂતો છે, ખેડૂતોને અત્યારે ભાવ છે, આ ભાવને લઈને સરકાર ટેકાના ભાવની જાહેરાત કરે છે, પરંતુ આ ખેડૂતો છે તેમની અવદશા છે, ખેડૂતોની દયનીય સ્થિતિ છે અને ખેડૂતોના મુદ્દે આમ આદમી પાર્ટીના નેતા હવે રોડ પર ઉતર્યા છે અને જે પ્રકારે રાજુ કરપડાની ધરપકડ થાય છે, આમ આદમી પાર્ટીના નેતાઓ ઉગ્ર આંદોલન કરે છે અને ભારતીય જનતા પાર્ટી છે તેમને ઘેરે પણ છે અને તેમના પર બરાબરના બગડે પણ છે. અને આજે બોટાદમાં ખેડૂતોની જે મહાપંચાયત આમ આદમી પાર્ટીએ યોજી છે, નેતાઓ ભેગા થવાના છે અને તે પહેલા હવે તે નજરકેદ થઈ રહ્યા છે અને આમ આદમી પાર્ટીના મહિલા નેતા reshma patel પણ તેમના ઘરમાં નજરકેદ થયા છે અને તેમણે આ મામલે પ્રતિક્રિયા આપી છે.
જય હિન્દ મિત્રો, આજે પોલીસ ઘરની બહાર બેઠી છે અને મને ઘરની બહાર નહીં નીકળવા દે. કાલ રાતના મને ફોલો કરે છે. કાલે હું સામાજિક કામથી બહાર ગઈ હતી અને આવી રહી હતી તો રોડ ઉપર જ મને રોકવામાં આવે છે અને ક્યાં જવું છે આવી ઇન્ક્વાયરી કરવામાં આવે અને પછી મને જવા દેવામાં કહેવામાં આવે છે. એટલે હું મારા ઘર તરફ આવી તો એ લોકો કાલના મને ફોલો કરે છે અને આખી રાત અહીંયા જ બેઠા છે. સવાલ એ છે કે અમે જ્યારે ખેડૂતોનો અવાજ બનીએ છીએ, આજે બોટાદમાં અમારી ખેડૂત મહાપંચાયત છે તો ત્યાં અમે લોકો ના પહોંચી શકીએ, અમે ખેડૂતોનો અવાજ ન બનીએ, ખેડૂતોનો સાચી વાત લોકો સુધી ના પહોંચે એટલા માટે આ બધું ભાજપના ઈશારા ઉપર થઈ રહ્યું છે. મારે એટલું કહેવાનું છે કે પોલીસ આજે અમને ઘરની બહાર જવા નહીં દે. ખાલી એક botad જવાનો સવાલ નથી, botad તો જવાની દૂરની વાત છે, પણ અત્યારે અમારે સામાજિક કામથી કે અન્ય કોઈ કામથી બહાર જવું હોય તો પણ નથી જવા દેતા. તો અહીંયા જે એ લોકોની તાનાશાહી છે, ભાજપનું જે ડરી ગયેલું ભાજપનું જે તંત્ર દ્વારા જે દુરુપયોગ કરવામાં આવે છે એનું આ ઉદાહરણ છે. ખેડૂતોનો અવાજ અમે હંમેશા બનીએ છીએ અને બનતા રહેશું. આજ બોટાદમાં મહાપંચાયત ખેડૂતોનું જે આયોજન કરવામાં આવ્યું હતું એને લઈને આખા ગુજરાતમાંથી અનેક લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા છે, અનેક લોકોની ધરપકડ કરવામાં આવી છે. અને કાલ રાતના તંત્રનો દુરુપયોગ કેટલો થાય છે, કાલ રાતના અહીંયા પોલીસ બેઠા છે તો પોલીસને બીજું કંઈ કામ નહીં હોય, એ લોકોને ચોર ચપાટીઓને નહીં પકડવા હોય, આવી રીતે આખા ગુજરાતમાં એક બુલંદ અવાજને દબાવવાનો પ્રયત્ન કરે છે. આ આવતી ગઈકાલે પણ જ્યારે રાજુભાઈ સહિતના દરેક કરપડા સહિતના દરેક ખેડૂતોને અરેસ્ટ કરી લેવામાં આવ્યા, દરેક અમારા બીજા ભાઈઓને અરેસ્ટ કરી લેવામાં આવ્યા. શું આદરું છે આ લોકોએ?
આ ભાજપનો ડર છે, જે જનતા સામે નથી આવવા દેવા માંગતા, જે જનતાનો અવાજ બનવા નથી દેવા માંગતા, આ ભાજપનો ડર છે. પણ અમે ડરવાવાળા નહીં. એક વખત તમે અમને અરેસ્ટ કરશો, બે વખત કરશો, ત્રણ વખત કરશો, પણ અમે વારે વારે જનતાનો અવાજ બનીશું, ખેડૂતોનો અવાજ બનીશું. એટલે ફરી પાછા હું તમને દ્રશ્યો બતાવું છું કે કઈ રીતે એ લોકો ઘરની બહાર ડેરો નાખીને બેઠા છે. પોલીસની શક્તિનો કેટલો દુરુપયોગ થાય છે ને, એનું સૌથી મોટું ઉદાહરણ છે. ચાલો હું તમને બતાવું.
આમ ગુજરાતની જે પ્રકારની અત્યારની રાજનીતિ છે અને ખાસ કરીને ખેડૂતોના મુદ્દે આમ આદમી પાર્ટીના નેતા હોય, gopal italia હોય, raju karpada હોય, તે રોડ રસ્તા પર ઉતરી રહ્યા છે. સતત સરકાર છે તેને ઘેરી રહ્યા છે, સવાલો પૂછી રહ્યા છે. અને botadમાં જ્યારે આ નેતાઓ ભેગા થવાના છે, ખેડૂતોના મુદ્દે અવાજ ઉઠાવવાના છે, તે પહેલાં જે પ્રકારે તે નજરકેદ થઈ રહ્યા છે તે મામલે હવે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.